આજની આ ફાસ્ટ ફોરવર્ડ લાઈફની અસર લોકોની રહેણી કહેણી પર જોવા મળી રહી છે. પોતાના લક્ઝરિયસ શોખ પૂરા કરવા માટે મહેનત કરીને સફળતા તો મેળવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્પર્ધાત્મક યુગમાં લોકો માનસિક રોગથી પીડાતા હોય છે, છતાં તેમને ખ્યાલ નથી રહેતો. નમસ્કાર, હું છું હિરલ અને આપ જોઈ રહ્યા છો Morbi Update. તો આજે આપણે એવા જ મુદ્દાઓ પર મોરબીમાં કાર્યરત ડૉક્ટર ભવ્ય ભાલોડિયા સાથે વાતચીત કરીશું. નમસ્કાર, આપનું Morbi Update પર સ્વાગત છે.
નમસ્કાર. સૌપ્રથમ હું મોરબી અપડેટને અભિનંદન કહેવા માંગીશ. મોરબીનું જે પાયોનિયર મીડિયા હાઉસ છે કે જે સતત આટલા સમયથી સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ રિપોર્ટિંગ કરી રહ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપ લોકોને. તો આપણે આજે જે અત્યારનો હોટ ટોપિક કહીએ કે જે માનસિક સ્વાસ્થ્ય, એના વિશે આપણે વાત કરીશું, રાઈટ?
તો સૌથી પહેલો પ્રશ્ન મને એ થાય છે કે માનસિક રોગ કેવા પ્રકારના હોય છે?
માનસિક રોગની વાત કરીએ આપણે તો હું એમને તમને બ્રીફમાં ઉંમરના વર્ગીકરણ વર્ગીકરણ પ્રમાણે કહું છું. તો બાળકોની વાત કરીએ, બાળકોમાં થતા માનસિક રોગની વાત કરીએ આપણે તો એમાં ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી કે જે કહીએ મંદબુદ્ધિ, બરોબર? એ સિવાય ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસીઝ છે, એસ્પર્જર સિન્ડ્રોમ છે, જે પછી પુઅર સ્કોલાસ્ટિક પરફોર્મન્સ છે, જે કહીએ ને ઘણા વાલીઓ ફરિયાદ લઈને આવતા હોય છે કે મારું બાળક તો પાછળ રહી ગયું. પછી સ્પેસિફિક લર્નિંગ ડિસઓર્ડર છે, આપણે મૂવી જોયું હશે તારે ઝમી પર, જેમાં ડિસ્લેક્સિયા હોય છે, રાઈટ? તો આ બધા ઘણા બધા માનસિક રોગોમાંથી કોઈ મેં તમને થોડાક ઉદાહરણ આપ્યા જે બાળકોમાં જોવા મળે છે. એ સિવાય છે ખેંચ, આંચકી, રાઈટ? પછી જેમ જેમ આપણે આગળ વધીએ એમ જે એડોલેસન્ટ ઉંમર કહીએ કે જે કિશોરાવસ્થા છે, તો એમાં રિલેશનશીપ ઇસ્યુ થતા હોઈએ છે. એ સમયે ની જે વ્યક્તિ છે, પુરુષ કહીએ કે સ્ત્રી કહીએ, એ લોકો વ્યસન માટે પણ બહુ જ સેન્સિટિવ હોય છે. એ ઉંમર ત્યારે ગેરમાર્ગે દોરવાઈ જતા હોય છે. આ ઉંમરની બાળકો વધારે પડતા આંતરિક ફેરફારમાંથી ગુજરતા હોય છે, જે હોર્મોન્સના ફેરફાર કહીએ તો એ સમયે એ પોતાની જાતને બહારના વાતાવરણમાં એડજસ્ટ કરવા માટે સંઘર્ષ કરતા હોય છે. તો એ સમયે એમને ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, આવા પ્રકારના રોગો થતા હોય છે. પછી આગળ જઈએ તો ડે ટુ ડે લાઈફમાં જે પુખ્ત વયના વ્યક્તિઓ છે એમને આપણે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે, ક્યાંક ને ક્યાંક મૂવીમાં જોયું હશે, છાપામાં વાંચ્યું હશે અથવા પરિવારમાં જોયું હશે. તો ડિપ્રેશન કહીએ, ઉદાસી રોગ, પછી એન્ઝાયટી ડિસઓર્ડર્સ કે જેને ચિંતા રોગ કહેવાય છે, એ સિવાય ઓસીડી, ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર કે જે ધૂન રોગ તરીકે ઓળખાતું હોય છે, એ સિવાય સ્કિઝોફ્રેનિયા કે જે વિચારવાયુ તરીકે ઓળખાતું હોય છે, અને બાયપોલર ડિસઓર્ડર્સ. આ બધા રોગો છે કે જે પુખ્ત વયના વ્યક્તિઓમાં અને ઘણી વખત નાના અને મોટા ઉંમરમાં બી જોવા મળે છે. પછી આગળ વધીએ તો વૃદ્ધોની વાત કરીએ આપણે તો વૃદ્ધોમાં સામાન્ય પ્રકારે જે જે રોગો જોવા મળતા હોય છે, માનસિક રોગો, એમાં ખાસ કરીને ડિમેન્શિયા, તમે ક્યાંક ને ક્યાંક અલ્ઝાઇમર્સ નામ સાંભળ્યું હશે કે જેમાં વ્યક્તિની યાદશક્તિ ઓછી થવા માંડે છે, એમનું વ્યક્તિત્વ બદલાઈ જાય છે. આપણે પરિવારના સગા એમ કહે કે આજે પાંચ વર્ષ પહેલાં હતા ને એ મારા પપ્પા સાવ બદલાઈ ગયા છે, મારા મમ્મી સાવ બદલાઈ ગયા છે, અત્યારે રૂટીન પ્રવૃત્તિમાં ભાગ નથી લેતા, પરિવારમાં ભાગ નથી લેતા. તો આ બધા સામાન્ય સામાન્ય હજારો બીમારીઓમાંથી આ સામાન્ય બીમારીઓ મેં તમને જણાવી, આવા પ્રકારના માનસિક રોગો હોય છે.
તો પ્રશ્ન એ છે કે મોરબીમાં અત્યારે સૌથી વધારે કેસ કયા દર્દીના તમારી પાસે ત્યાં આવે છે?
આ બધા રોગની વાત કરીએ એમાંથી સ્પેસિફિક જો આપણે મોરબીની વાત કરીએ તો જેમ શારીરિક કોઈ બીમારી છે કોઈની સગી નથી થતી, એમ માનસિક બીમારી બી કોઈની સગી નથી થતી. મોરબીમાં ઓલમોસ્ટ બધા જ પ્રકારની માનસિક બીમારીઓના કેસ મારી પાસે આવે છે. એમાં સામાન્ય તરીકે જો કહીએ તો ડિપ્રેશન છે અને એન્ઝાયટી છે. અત્યારનો જે યુગ એમાં એ ખાસ મોરબીમાં ઔદ્યોગિકરણને કારણે જે સતત સ્ટ્રેસમાં રહેવાનું જે હમણાં વધી ગયું છે, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ કહીએ કે ઓક્યુપેશનલ ક્રાઇસિસ કહીએ, રાઈટ, તો સ્ટ્રેસ ડિસઓર્ડર્સ વધી ગયા છે એન્ઝાયટીના, સાથે સાથે અનિદ્રા. અને હમણાંથી એવું જોવા મળ્યું છે કે આ બધા જ બીમારીઓની સાથે સાથે વ્યસનનું પ્રમાણ વધી ગયું છે મોરબીમાં. અને એમાં એક અવલોકન એવું બી થયું છે કે છેલ્લા પાંચ વર્ષમાં નાની ઉંમરના બાળકો બી, કિશોરાવસ્થાના બાળકો બી, સ્કૂલે જતા કોલેજે જતા બાળકો બી વ્યસનમાં સંપડાઈ ગયેલા છે અને એટલા જ એ કેસો મારી પાસે વ્યસન મુક્તિ માટે આવે છે. તો એક ગંભીર વિષય કહી શકાય અને એક ચિંતાજનક વિષય બી કહી શકાય.
એક સૌથી વધારે યુવાનોમાં કે જોઈએ કે ડિપ્રેશન આવી જતું હોય છે ને ગેરમાર્ગે દોરાઈ જતા હોય છે, તો આ ડિપ્રેશન એટલે શું છે અને તેના કારણો શું છે?
ખૂબ સરસ વાત કરી. જે ડિપ્રેશનની વ્યાખ્યા છે મેડિકલ દ્રષ્ટિએ કહીએ અને સામાન્ય પબ્લિકને શું હોય છે કે ઘણી વખત જીવનમાં ગમે ત્યારે કોઈ બી માણસ ઉદાસી અનુભવતો હોય છે, ચિંતા અનુભવતો હોય છે, પણ શું આપણે તેને ડિપ્રેશનનું લેબલ કરવું કે નહીં? તો એનો હું તમને જવાબ આપું. મેડિકલ લેંગ્વેજમાં અમારી ડેફિનેશન પ્રમાણે કેવું હોય છે કે જ્યારે ઉદાસી રહીએ આપણે, જે ઉદાસનો અનુભવ થઈએ એ ચૌદ દિવસથી વધારે હોય, કન્ટિન્યુઅસ રહે આપણને ત્યારે, અને સાથે સાથે એના જે લક્ષણો છે હું તમને જણાવીશ, પ્લસ તમારા સામાજિક જીવનમાં, અંગત જીવનમાં અને ધંધાકીય જીવનમાં જ્યારે ખલેલ પહોંચે આ લક્ષણોના કારણે, ત્યારે આપણે એને ડિપ્રેશન કહેવું જોઈએ અને ત્યારે આપણે એમને એક્સપર્ટ્સ માટે સલાહ લઈને એની સારવાર કરવી જોઈએ. તો હવે જો આપણે ડિપ્રેશનના લક્ષણોની વાત કરીએ તો એક તો આજુબાજુમાં કંઈ ગમવું નહીં, જે પહેલાં જે મનોરંજનની વસ્તુઓ હતી, જે શોખ હતા એમાંથી રસ ઉડી જવો, કોઈ જોડે વાતચીત કરવી ના ગમે, ઊંઘમાં ફેરફાર થાય, ભૂખમાં ફેરફાર થાય, કાં તો વધી જાય કાં તો ઘટી જાય, નકારાત્મક વિચારો આવે. તો કેવા નકારાત્મક વિચારો? તો હું કશું કામનો નથી, જીવનમાં મને કોઈ સમજી નથી શકતું, ભવિષ્યમાં કંઈ સારું થવાનું જ નથી મારી જોડે. તો આ એક ક્લાસિકલ ટ્રાયડ છે કે જે ડિપ્રેશન સૂચવે છે. એ સિવાય આપઘાતના વિચારો આવવા, આ બી એક ડિપ્રેશનનો ભાગ છે.
તો હવે જેમ આપણે વાત કરી કે પબ્લિકને આના માટે શું જાણવું જોઈએ, જાગૃત થવું શું જોઈએ, તો પહેલી વસ્તુ એ કે આપણે આપણા ડિપ્રેશનને ઓળખીએ કે મને આવું આવું ફીલ થાય છે તો શું આ રૂટીન જે સેડ ફિલિંગ છે એનો પાર્ટ છે કે પછી આ કોઈક બીમારીનો ભાગ છે, બરોબર? તો આ બધા લક્ષણોનો જો આપણે અનુભવ કરતા હોય તો તુરંત જ આપણે મેડિકલ એક્સપર્ટને મળીએ, રાઈટ? તમારા સાયકિયાટ્રિસ્ટને મળવું જોઈએ, એમાં વધારે આપણને ગાઈડ કરી શકીએ. ઉપરાંત ડિપ્રેશનની વાત કરીએ જ્યારે, તો બચવાના ઉપાયોમાં તો કેવું છે કે એક હકારાત્મક અભિગમ જીવનમાં રાખીએ તો એક આપણને ફાયદો થતો હોય છે. ઉપરથી વ્યસનોથી દૂર રહીએ, આપણું જે દૈનિક દિનચર્યા છે એને હેલ્ધી બનાવીએ, મતલબ કે સમતોલ આહાર લેવો જોઈએ, પૂરતી ઊંઘ લેવી જોઈએ. આ બધા પાર્ટ એવા છે કે જે રૂટીન કોઈ બી બીમારીમાંથી બચવા માટે કામ છે, એ કામ લાગે છે. એ જ પ્રમાણે ડિપ્રેશનમાં બી એ ફાયદારૂપ છે. બાકી ડિપ્રેશન થવાના કારણો કહીએ, જે આપણે વાત સમજીએ, તો એમાં કારણોમાં જૈવિક કારણો, જનીનિક કારણો અને સામાજિક કારણો હોય છે. હવે ડિપ્રેશનની બીમારી થવા જીનેટિક્સ હોય આપણું, દાદાને કે કોઈને ઉપરને, મમ્મીને કે પપ્પાને કે કોઈને હોય તો વધારે ચાન્સીસ છે કે થઈ શકે. પણ એની સાથે સાથે સામાજિક કારણો કે જેમ કે ધંધામાં નુકસાન આવી ગયું, કોઈ નજીકનું માણસ ઓફ થઈ ગયું, છૂટાછેડા થઈ ગયા, બરોબર? આ બધા એક સામાજિક પરિબળો છે કે જે વ્યક્તિ વલ્નરેબલ છે ડિપ્રેશન થવા માટે, એમાં એ પ્રેસિપિટેટ કરી શકે છે, એમાં લક્ષણો ના હોય તો એ લાવી શકે છે. આ બધા એના કારણો છે, રાઈટ, ડિપ્રેશનના. અને ડિપ્રેશન જણાય, એના લક્ષણો જણાય તો મારી સલાહ એ છે કે આપણે બને એટલું જલ્દી આપણા સાયકેટ્રિસ્ટને મળી લઈએ.
અને બીજી એક વસ્તુ છે કે અત્યારે વધારે જોવા જઈએ ને તો લોકોની ફરિયાદ એવી હોય છે કે રાત્રે નીંદર નથી આવતી કે અપૂરતી નીંદર છે, અને એ માત્ર યંગસ્ટર નહીં, વડીલોમાં પણ જોવા મળે છે. તો એને લઈને તમારી શું સલાહ છે?
સો ટકા સાચી વાત કરી છે હિરલબેન. ઊંઘની વાત કરીએ, અનિદ્રાના દર્દીઓ બહુ બધા જોવા મળે છે. હવે એમાં આપણે બે વસ્તુ હું તમને કહીશ. એક તો ઘણા લોકોનું કાર્ય, વર્ક શેડ્યુલ એવું હોય છે કે જેના કારણે એમની બાયોલોજિકલ ક્લોક એની આખું સેટિંગ ફરી ગયું હોય છે. જેમ આપણી ઘડિયાળ હોય ને એ જ રીતના શરીરની બી પોતાની બાયોલોજિકલ ક્લોક હોય, ક્યારે સૂવું, ક્યારે ઉઠવું. હવે સપોઝ કે નાઇટ શિફ્ટ કરે છે કોઈ, ડ્યુટી કરે છે, તો એની ઓટોમેટિકલી શિફ્ટ થઈ જવાની છે એની આખી સાયકલ. એટલે એક કારણો હોઈ શકે છે. અને બીજું કે જ્યારે અંદર કોઈ સાયકેટ્રિક બીમારી હોય, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, વિચારવાયુ છે, બરોબર, ટેન્શન ટાઈપ હેડેક છે કે જે મસલના તણાવના કારણે દુખાવો થતો હોય, શરીરના બીજા દુખાવાઓ કમરના કે ગોઠણના કે વગેરે વગેરે કે જે ક્યાંક ને ક્યાંક મગજ સાથે સંકળાયેલા છે, આ બધા દુખાવાઓના કારણે બી ઊંઘ નથી આવતી હોતી. અને સાથે સાથે એક મહત્ત્વની બાબત કે આપણી જે દિનચર્યા છે એમાં વ્યસનોનું પ્રમાણ, પછી ચા, તંબાકુ આવા જે પદાર્થોનું પ્રમાણ છે જે સાંજે છ વાગ્યા પછી લેવામાં આવે છે એ ઊંઘ માટે નુકસાનકારક છે. અને સૌથી મહત્ત્વનું કે જે સ્ક્રીન ટાઈમ કહીએ કે આપણે, કે જે મોબાઈલ છે, ટીવી છે, લેપટોપ છે, એમાંથી જે આવતા પ્રકાશના કિરણો, આપણે રાત્રે દસ વાગે મોબાઈલ યુઝ કરીએ તો એમાં રાત્રે પ્રકાશના કિરણો આપણી આંખમાં જાય તો કુદરતી રીતના મગજ એવું પરસીવ કરશે કે અત્યારે દિવસ છે. એટલે જે આપણી કુદરતે આપેલી સાયકલ છે, બાયોલોજીકલ ક્લોક છે, એ એનું સેટિંગ હલી જશે. એટલે અત્યારે જ્યારે પહેલાંની સદીઓમાં જ્યારે લાઇટની શોધ નહોતી થઈ ત્યારે મનુષ્યની ઊંઘ અત્યારે જે છે એના કરતાં સરેરાશ વધારે હતી. જેમ લાઇટની શોધ થઈ એમ મનુષ્યની ઊંઘ સંકોચાણી છે પ્રાણીઓની સાપેક્ષમાં. અને હજી મારું માનવું છે કે આવતા પંદરથી વીસ વર્ષમાં આ આપણે જે ડિજિટલ મીડિયા છે, આપણા હાથમાં સ્ક્રીન આવી ગઈ છે, એના કારણે હજી આપણી ભવિષ્યમાં ઊંઘ સંકોચાશે માનવજાતની.
હાલ આવી કંઈ સમસ્યા હોય નાની નાની કે ઊંઘ નથી આવતી, તો એને લઈને ડૉક્ટર પાસે લોકો આવતા સંકોચાઈ જાય છે, તો એ ઘરે શું એવા ઉપાયો કરી શકે કે જે આ ઊંઘ એ પૂરતી લઈ શકે એમ?
જે ઘરેલું ઉપાય ઊંઘ સારી આવે એના માટેની વાત કરીએ આપણે, તો સૌથી પહેલાં તો હું એ સજેસ્ટ કરીશ કે સાંજના પાંચ વાગ્યા પછી આપણે ચા, કોફી અને તંબાકુનું સેવન ટાળીએ. બીજું, રાતના નવ વાગ્યા પછી આપણે સ્ક્રીન ટાઈમ એક્સપોઝર ટાળીએ. ત્રીજું કે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલને અનુકરણીએ, જેમ કે દિવસમાં જો આપણું બેઠાડું જીવન હોય ને તો દિવસમાં હળવી કસરત કરવી જરૂરી છે. આ બધું ક્યાંક ને ક્યાંક સ્લીપ સાયકલને સેટ કરવામાં મદદરૂપ થઈ શકે છે. આહાર બી એટલો ને એટલો આમાં ભાગ ભજવે છે. હવે તમે રાતના સમયે એવું હેવી ખાવ, તીખું હોય, તળેલું હોય, જે આપણા પેટને પચવામાં અનુકૂળ નથી આવતું, તો એના લક્ષણોના કારણે ઊંઘ બગડતી હોય છે, રાઈટ? પછી વ્યસનના કારણે બી એના લક્ષણો આવતા હોય તો રાત્રે ઊંઘ બગડતી હોય છે. વ્યસન જે રેગ્યુલર ઘણી વખત દારૂઓનું એનું સેવન કરતા હોય છે એ લોકો જ્યારે મેડિકલ સલાહ વિરુદ્ધ છોડે અથવા એમાં ફેરફાર થઈ જાય છે અથવા વધારે એમાં પડી જાય છે ત્યારે આખા ઊંઘના સ્ટ્રક્ચર બગડી જાય છે. એટલે મેઇન વસ્તુ તો આ ત્રણ વસ્તુ છે કે ઊંઘમાં આપણે વ્યસનો ત્યજી દઈએ, પ્લસ જે રૂટીન છે ચા, કોફી એને છ વાગ્યા પછી ટાળીએ અને નવ વાગ્યા પછીનો સ્ક્રીન ટાઈમ આપણે ટાળીએ અને સમતોલ આહાર લઈએ અને સવારે આપણે પૂરતી એક્સરસાઇઝ કરીએ. તો આનાથી આપણે સ્લીપ સાયકલ વધારે રેગ્યુલર કરી શકીએ છીએ.
બીજું એ છે કે માનસિક રોગની દવાઓ લોકો લેતા હોય છે અને એ દવાઓમાં ક્યારેક એવું થાય છે કે માત્ર એ ઊંઘની જ દવા છે, અને શું એ દવાઓ લોકો આજીવન લેતા હોય છે કે એના ઉપર તમારું શું કહેવું છે?
ખૂબ સરસ ક્વેશ્ચન પૂછ્યું છે હિરલબેન. આ મોરબી અપડેટના માધ્યમ દ્વારા હું આ જે સેન્સિટિવ પોઈન્ટ છે એને હું મોરબીની જનતા સમક્ષ વ્યક્ત કરીશ કે એ તદ્દન ખોટી વાત છે કે માનસિક રોગની દવાઓ માત્ર ઊંઘની દવાઓ છે. માત્ર જૂજ દવાઓ એવી છે કે જેનાથી ઊંઘ આવે. અને ઘણી ખરી વખત કેવું હોય છે કે અમુક માનસિક બીમારીઓમાં ઊંઘ ડિસ્ટર્બ થઈ હોય તો એને ઊંઘ સરસ આવે કે જે એના સ્વાસ્થ્ય માટે જરૂરી છે ત્યારે એવી દવાઓ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવતી હોય છે. પણ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે યોગ્ય માત્રામાં અને યોગ્ય નિદાન માટે આપેલી દવાઓ ક્યારેય વધારે નુકસાન કરતી નથી. જો વ્યક્તિ પોતાની જાતે જ વધારે ગોળીઓ લેવા માંડે તો વધારે ઊંઘ આવી શકે છે. અને બીજું કે જે દવાઓની નુકસાન થતી હોય છે એ બધી પબ્લિકમાં વાતો થતી હોય છે કે સાહેબ, આટલી બધી ગોળીઓ ખાઈશ તો મારી કિડનીને અસર થશે, મારા લીવરને અસર થશે, માનસિક રોગની દવાઓની આદત પડી જાય, જીવનભર લેવી જોઈએ, તો એ વાત બી બિલકુલ ખોટી છે. સામાન્ય સાઈડ સાઈડ આડઅસરો હોય છે દવાઓની કે જે રૂટીન આપણે પેરાસિટામોલ કે કોઈ બી શારીરિક બીમારી માટે લેતી દવાઓ માટે માટે બી હોય છે, અને ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલા માત્રામાં એ જ ટાઈમિંગમાં લેશું તો કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ થશે નહીં. બીજું, જે જીવનભર દવા લેવાની બાબત છે એમાં હું તમને જણાવું તો માત્ર જૂજ બીમારીઓ એવી છે માનસિક રોગની કે જેમાં લાંબા સમય સુધી દવાઓની જરૂર હોય છે, ડૉક્ટરની સલાહ મુજબ લઈ શકાય કે. તો એનું ઉદાહરણ તમને આપું તો આપણે શારીરિક બીમારીઓ હોય છે, બ્લડ પ્રેશર છે કે ડાયાબિટીસ છે, તો એમાં બી આપણે જીવનભર દવા લેતા હોઈએ છીએ, રાઈટ? એટલે એવું નથી કે દવાની આદત પડી જવાની છે. હા, ઘણી વખત શું છે, બીમારીનો ઉથલો ના મારે એટલા માટે મનોચિકિત્સક થોડાક સમય માટે દવાઓ ચાલુ રાખવાનું તમને સજેશન આપતા હોઈએ છે અને ચાલુ રાખવી જોઈએ. પણ એ ગેરમાર્ગે આપણે ના દોરવાય કે એક વખત જો આપણે આની દવા લેશું તો જીવનભર લેવી પડશે, બધી ઊંઘની દવાઓ છે અને આ દવાઓથી શરીરને નુકસાન થાય છે, એ તદ્દન ખોટી વાત છે.
એક બીજી વસ્તુ છે કે જે ક્યારેક માનસિક રોગથી પીડાતો દર્દી છે ને આપઘાત સુધીના વિચાર કરતો હોય છે, તો એને લઈને તમારું શું કહેવું છે?
આપઘાત, સુસાઇડ, તો જ્યારે સુસાઇડની વાત કરીએ હિરલબેન, તો અત્યારે એકદમ સંવેદનશીલ વિષય છે. ભારતની વાત કરીએ આપણે તો દર વર્ષે એક લાખ ત્રીસ હજાર વ્યક્તિ સુસાઇડના કારણે મોત પામે છે. દુનિયાની વાત કરીએ આપણે તો દર ચાલીસ સેકન્ડ એક વ્યક્તિ સુસાઇડના લીધે પોતાનો જીવ ગુમાવે છે. હવે સામાન્ય રીતના આપણને પ્રશ્ન થાય કે સુસાઇડ કેમ, આવું કેમ થતું હશે, પબ્લિક આવું કેમ કરતી હશે, રાઈટ? તો હંમેશા આપણે યાદ રાખીએ કે સુસાઇડ, આપઘાત, એના વિચારો આવવા એ એક બીમારી છે, માનસિક બીમારી છે, ડિપ્રેશનનો ભાગ છે, એને આપણે અવગણીએ નહીં, બરોબર? સુસાઇડ રોકી શકાય છે. સુસાઇડને મુખમાંથી વ્યક્તિને જેને વિચારો આવતા હોય સુસાઇડને એને બહાર કાઢી શકાય છે. બીજું, ઘણી વખત ઘણાને એવી ગેરસમજ હોય છે કે સુસાઇડવાળો વ્યક્તિ જે સુસાઇડના વિચારો આવતા હોય છે એ કોઈને જણાવતો નથી, અચાનકથી વયો ગયો, સાજે સારો હતો ને કાંઈ નહોતું વયો ગયો. તો ઘણી ખરી વખત મોટા ભાગે આવા દર્દીઓ સાપેક્ષ રીતના કે પરોક્ષ રીતના સંકેતો આપતા હોય છે સગાવાલાઓને, મિત્ર વર્તુળને કે જે અંગતો છે એને સંકેતો ક્યાંક ને ક્યાંક આપણે ચૂકી જતા હોઈએ છીએ, પણ એ સંકેત આપતા હોય છે. જેમ કે હું તમને થોડાક ઉદાહરણ આપું તો અચાનકથી કોઈનું વર્તન બદલાઈ જવું, વધારે પડતું સારું બિહેવિયર કરવું, જૂના જે દેવાઓ છે એ પૂરા કરી દેવા, નાના નાના દેવાઓ કે ભાઈ મારે તને સો રૂપિયા આપવાના હતા હું તને આપી દઉં છું, હું તારી પાસેથી આ વસ્તુ લઈ ગયો તો હું તને આપી દઉં છું, વિલ કરી દેવી, આવી બધી વિલની વાતો કરવી, અથવા હું નહીં હોય તો તમારી કઈ રીતના ગોઠવશું, આવી બધી વાતો કરવી, આ ક્યાંક ને ક્યાંક પરોક્ષ સંકેત છે સુસાઇડના, બરોબર, કે જે માણસને આગળ જતાં સુસાઇડ લાવી શકે છે. હવે આપણે સ્વાભાવિક પ્રશ્ન થાય કે સાહેબ સુસાઇડ રોકી કેમ શકાય? તો આપણને એવું લાગે કે આપણા મિત્ર વર્તુળમાં કે આપણા અંગતમાં કોઈનો વ્યવહાર બદલાણો છે, હમણાંથી એ મૂંઝાયેલો લાગે છે, તો આપણે એને પ્રેમથી પ્રશ્ન પૂછીએ કે ભાઈ બધું બરોબર છે, હું તારી કંઈ મદદ કરી શકું, તને કોઈ નકારાત્મક વિચારો આવે છે? તો જો એવું જણાવે તો આપણે તુરંત જ મેન્ટલ હેલ્થ એક્સપર્ટની સલાહ લઈએ, રાઈટ? એને કોઈ બી વ્યક્તિ જો જુઓ જીવ ગુમાવવા નથી માગતો, જીવનો નાશ કરવા નથી માગતો, સુસાઇડ કરવાવાળો વ્યક્તિ તકલીફોનો નાશ કરવા માંગે છે, એટલે એ જીવ હવે એનું વિચારસરણી એટલી ક્લાઉડેડ થઈ જાય છે, એકદમ સંકુચિત થઈ જાય છે કે એને જીવનમાં એ મરવું એ જ એનો ઉકેલ દેખાય છે, જે હકીકતમાં નથી. કાલે સવારે તમને કોઈ પ્રોબ્લેમ આવ્યો અથવા મને પ્રોબ્લેમ આવ્યો, જો તમને ડિપ્રેશન ના હોય તો તમે એમાં અલગ અલગ રીતના એના રસ્તાઓ શોધી શકો કે આ રીતના હું આનો સોલ્વ કરીશ, આ કરીશ. ને સપોઝ કે મને ડિપ્રેશન છે તો મને નકારાત્મક વિચારો આવશે અને હું એ જ વિચારીશ કે આ સમસ્યામાંથી હું બહાર નીકળી જ નહીં શકું, મને આમાં કોઈ મદદ નહીં કરી શકે, મને કોઈ સમજી બી નહીં શકે, તો મારે મરી જવું જોઈએ. ડિપ્રેશન ધરાવતો વ્યક્તિ આવું વિચારશે અને એ અમલમાં મૂકે છે. જ્યારે ડિપ્રેશન ના હોય ત્યારે બધા આપણે એના રસ્તાઓ ગોતતા હોઈએ છીએ કે આ જીવનની તકલીફ છે તો એને કઈ રીતના સોલ્વ કરવી જોઈએ. તો હંમેશા યાદ રાખીએ કે ડિપ્રેશન રોકી શકાય છે, એની સારવાર શક્ય છે.
છેલ્લો પ્રશ્ન તમને કરીશું કે હાલ ડિજિટલ યુગ છે, બરાબર છે, તો લોકો સોશિયલ મીડિયાનો આમ બહુ સારો ઉપયોગ કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એવું તમે માનો છો કે આ માનસિક રોગનો એક કારણ હોઈ શકે?
તો સોશિયલ મીડિયા વાપરવું, સોશિયલ મીડિયા યુઝ એ પોતે એઝ સચ માનસિક રોગનું કારણ ના હોઈ શકે, પણ હા ઘણી વખત માનસિક રોગના કારણે એનો પ્રોબ્લેમેટિક યુઝ થાય સોશિયલ મીડિયાનો, એ ઘણી શક્ય છે. અને રિસેન્ટલી તમે સાંભળો, સોશિયલ મીડિયાના કારણે માનસિક રોગ થવો એ એક બ્રોડ ટર્મિનોલોજી છે. જો એની હું તમને ડિટેલમાં વાત કરું તો હમણાં જ ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન ઓફ ડિસીઝ કે જે W H O World Health Organization તરફથી પ્રકાશિત કરવામાં આવે છે, એમાં બી ઇન્ટરનેટ યુઝ ડિસઓર્ડર સામેલ કરવામાં આવ્યો છે, ગેમિંગ ડિસઓર્ડર સામેલ કરવામાં આવ્યો છે. તો જેમ ઇન્ટરનેટનો યુઝ થાય છે, જેમ ગેમિંગ ડિસઓર્ડર્સ કે આપણે જે જાહેરાતો જોતા હોય છે, તીન પત્તી, રમી, ઓનલાઈન ગેમ છે કે જેમાં એ લોકો કહે બી છે કે આની આદત લાગી શકે છે, તો એક બીમારી છે, આદત લાગી શકે છે. એ જ રીતના સોશિયલ મીડિયા યુઝ કરવામાં બી ઘણા ઘણા એવા પરિબળો છે કે જેની આદત લાગી શકે છે અને સ્વાસ્થ્યને ગંભીર પરિણામો આપી શકે છે. તો એમાં હું તમને એક બે વસ્તુ જે હમણાં કરંટમાં રિસર્ચ ચાલી રહ્યા છે, પ્રોબ્લેમેટિક સોશિયલ મીડિયા યુઝ અને બોડી ઇમેજ પરસેપ્શન. તો ઘણી વખત તમે નોટિસ કર્યું હશે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ માત્ર સારું દેખાવા, સારા ફોટો અપલોડ કરવામાં, એમાં કેટલી લાઇક મળી છે, કેટલી કોમેન્ટ્સ આવી છે, કેટલી વખત શેર થયું છે, એના ઉપર યંગસ્ટર કયો કે પુખ્ત વયનો વ્યક્તિ કહો, એના ઉપર ફોકસ કરેલું હોય. આજે અપલોડ કર્યો ફોટો તો કેટલી લાઇક આવી, સતત નોટિફિકેશન ચેક કરશે, કેટલી કોમેન્ટ્સ આવી, એ એમાં જો કદાચ લાઇક્સ ઓછી આવે તો એના મનમાં એવા પ્રશ્નો ઉદ્ભવશે, હું શું સારો નથી લાગતો, હું સારી નથી લાગતી, મારી ફેશન સેન્સ સારી નથી, મારા ચહેરામાં કંઈ તકલીફ છે. તો જે આ બોડી ઇમેજ પરસેપ્શન કહીએ તો એ અમુક અમુક હદ સુધી નોર્મલ કહી શકાય, પણ જ્યારે મેં તમને પહેલાંય કીધું હતું, સામાજિક જીવન, અંગત જીવન ને ધંધાકીય જીવનમાં તકલીફ પડવા માંડે આ વસ્તુના કારણે, બરોબર. ઘણી વખત કહેતા હોય છે આખો દિવસ સોશિયલ મીડિયામાં હોય છે, ધંધા ઉપર ધ્યાન નથી ગયું, હમણાં ખોટ આવવા માંડી છે, તારું ભણતર બગડી ગયું છે, પહેલાં નેવું ટકા લાવતો હતો ને હવે એંસી ટકા થઈ ગયા, તો સો ટકા એ વસ્તુ જે સોશિયલ મીડિયા યુઝ છે એ પ્રોબ્લેમેટિક કહેવાય અને એની એક્સપર્ટ જોડે સારવાર લેવી જોઈએ. એમાં સારવારમાં સાયકોથેરાપીઝ હોય છે, બિહેવિયરલ થેરાપીઝ હોય છે અને ઘણી વખત જરૂર પડે તો એમાં દવાઓનો બી ઉપયોગ લઈ શકાય છે. સોશિયલ મીડિયા યુઝનો તમે જે ક્વેશ્ચન પૂછ્યો એની જોડે જોડે એક ઇમ્પોર્ટન્ટ છે તો હું ડિસ્કસ કરી લઉં, ગેમિંગ ડિસઓર્ડર કહીએ જે કહીએ, અત્યારે બહુ જોવા મળે છે બાળકોમાં. ઘણા બાળ ઘણા પેરેન્ટ્સ મારી પાસે આવતા હોય છે, સાહેબ આખો દિવસ પબજી રમતો હોય છે, આખો દિવસ ફ્રી ફાયર રમતો હોય છે, રાઈટ? તો જે નાનો બાળક એના ચોવીસ કલાકના સમયમાંથી જો બે ત્રણ કલાક ગેમમાં બગાડતો હોય તો એ ચિંતાનો વિષય છે. શું એને ઇન્ટરનેટ યુઝ ડિસઓર્ડર તો નથી ને? એ આપણે મેન્ટલ હેલ્થ એક્સપર્ટની સલાહ લઈને ચોક્કસ કરી લેવું જોઈએ. કેમ કે જો એ ઉંમરે એને તકલીફ થશે, આવી લત લાગશે, તો એના સ્વભાવમાં પરિવર્તન આવશે, એના જે શૈક્ષણિક કારકિર્દી છે એમાં અસર પડશે, અંગત જીવનમાં બી ફરક પડશે. તમે જોશો તો એ બાળકો ચીડિયા થઈ ગયા હશે, બાળકો હોય કે યંગ હોય, એને તમે બોલાવશો તો ચીડિયાપણું આવી જતું હોય છે, રેસ્ટલેસ બિહેવિયર તમને જોવા મળે છે એમાં, રાઈટ? એટલે આ બી એક અંગત વિષય, જે મહત્ત્વનો વિષય છે એ આપણે જોવું જોઈએ.
આ હતા ડૉક્ટર ભવ્ય ભાલોડિયા, જેમણે ઘણી ઉપયોગી માહિતી આપી છે અને જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા પરિવારજનો અને મિત્રો સાથે જરૂર શેર કરજો. નમસ્કાર.